હલો મિત્રો, જય માતાજી મહારાજ. તો ગોલ્ડન ટેમ્પલથી અમે રામેશ્વર જવા નીકળ્યા. 495 કિલોમીટર છે, તો રાત્રે 9-10 વાગે નીકળ્યા હતા. સવારે 7 વાગતાના ટાઈમે અમે રામેશ્વરમાં પહોંચી ગયા. ગાડી સાઈડમાં પાર્ક કરતાં ત્યાંનો નજારો જોયો, જે બહુ જ મસ્ત લાગતો હતો અને એમાં પાછું સવાર એટલે ઠંડો પવન આવતો હતો, બહુ જ મસ્ત લાગતું હતું. હોટલ રાખી અને પછી થોડો 3-4 કલાક આરામ કર્યો અને દર્શન કરવા માટે નીકળ્યા. ત્યાં અગ્નિ તીર્થક સ્થાન છે, ત્યાં તમારે દર્શન કરી અને પછી મંદિરના ગર્ભમાં દર્શન કરવાના હોય છે. એવું કહેવાય છે કે અહીંયા ભગવાન રામ જ્યારે રાવણનો વધ કરી અને આવ્યા હતા ત્યારે અહીંયા એમણે સ્નાન કર્યું હતું, જે પાણીમાં પગ મૂકતાની સાથે પાણી એકદમ શાંત થઈ જાય છે. અને પછી ત્યાંથી આગળ જતાં 22 કુંડ આવે, એ કુંડના પાણીથી આપણને સ્નાન કરાવે છે. જે એ લોકો ત્યાંના સ્વયંસેવકો હોય છે એ જ આ કામ કરે છે. અને પછી આપણે ભગવાનના અંદર દર્શન કરવાના હોય છે. દર્શન કરવામાં 4 દરવાજા હોય છે, તો ત્યાં 2 શિવાલિંગ હોય છે. એક માતાજીએ બનાવ્યું હતું એ શિવાલિંગ અને જે પેલું શિવાલિંગ, એ ત્યાં અંદર 2 શિવાલિંગ છે. અને ત્યાંથી 20 કિલોમીટરે આવેલું છે ધનુષકોટી, જ્યાંથી ભગવાન રામે શ્રીલંકામાં ગયા હતા. ત્યાંનો દરિયો બહુ જ સરસ. અમે ત્યાં ફોટા પડ્યા. પછી પાછળની સાઈડ થઈ અને દરિયામાં બધા જાય છે, થોડા નજીક સુધી જવા દે છે. અહીંથી ભગવાન શ્રીરામ સીતા મૈયાને લેવા માટે ગયા હતા વાનર સેના સાથે. તો મિત્રો, ધનુષકોટી બહુ સરસ જગ્યા છે અને અહીંયા રામેશ્વર જાઓ ત્યારે અહીંયા આવવાનું ભૂલતા નહીં. અમે દરિયા કિનારે થોડી મજા માણી અને પછી ત્યાંથી મીનાક્ષી મંદિર જવા માટે નીકળ્યા. તો મિત્રો, અમારા ચાર ધામમાં આ હતું ત્રીજું યાત્રાધામ. તો અમે 3 ધામ આજે કમ્પ્લીટ કરી દીધા અને હવે દ્વારકા જતા રસ્તામાં આવતા બીજા નાના મોટા જે જોવાલાયક સ્થળો છે અથવા દર્શન કરવા લાયક સ્થળો છે ત્યાં દર્શન કરીશું અને પછી ત્યાંથી આગળ વધીશું. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર.